નમસ્કાર દર્શક મિત્રો, ચામુંડા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરીવાર આપ નવા વિડીયોમાં જોડાયા છો તો અંત સુધી જોડાઈ રહીજો. ઘણા બધા ટ્રેક્ટર એકસાથે વેચવા માટે આવેલા આવેલા છે. સત્તરથી અઢાર ટ્રેક્ટર આપણે ચેનલ પર વેચવા આવેલા છે. ટ્રેક્ટર છે, ટ્રોલી છે, આખા સેટ પણ વેચાવશે. તો વિડીયોના અંત સુધી જોડાઈ રહીજો. વિડીયોમાં જોઈ શકો છો બધા જ ટ્રેક્ટર સારી એવી કન્ડિશનમાં છે. બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. mahindra છે, ન્યૂ હોલેન્ડ છે, John Deere છે, ટ્રોલી છે, EiCHER છે, Massey છે. ઘણા બધા ટ્રેક્ટર આપણે ચેનલ પર વેચાવેલા છે. હવે સૌપ્રથમ વાત કરીએ તો mahindra Yuvraj આવેલું છે બસો પંદર, બે હજાર તેરનું મોડલ છે. કંપની કલરમાં છે, ઓનરનું કહેવાનું છે. આ વિડીયોમાં જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં છે. ટાયર કન્ડિશન પણ સારી છે. બેક સાઈડ આપ જોઈ શકો છો, ઓટોમેટિક હુક પણ લગાવેલો છે. બે હજાર તેરનું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખ પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણી બાંધછોડ થઈ જશે. ત્યાર પછી વાત કરીએ તો mahindra ચારસો પંચોતેર ભૂમિપુત્ર મોડલમાં આવેલું છે. અંદર લાઇટમાં આપ જોઈ શકો છો, એ પણ કંપની જ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, સારી એવો ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં ટાયર છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, નેવુંથી પંચાણું ટકા જેવા ટાયર છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, એ પણ આખા છે, રિમોલ્ટ નથી કરેલા. ચારસો પંચોતેર બેતાલીસ એચપીનું ટ્રેક્ટર આવે છે. બે હજાર અગિયારનું મોડલ છે. આ વિડીયોમાં જોઈ શકો છો, કંઈ સડો પણ નથી કે ઓઇલ પણ લીકેજ નથી. આપ વિડીયોમાં જોઈ શકો છો, તેરસો અઠ્ઠાવીસના ટાયર છે, એકદમ નવા ટાયર છે એમ ઓનરનું કહેવાનું છે. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જતો હોય છે. ત્યાર પછી વાત કરીએ તો mahindra બસો પંચોતેર વેચવા માટે આવેલું છે, જે બે હજાર દસનું મોડલ છે, ભૂમિપુત્ર મોડલ છે. એ ટ્રેક્ટર પણ સારી એવી કન્ડિશનમાં છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, મોટા ટાયર ભાઈએ રિમોટ નાખેલા છે, નાના ટાયર જે એંશીથી નેવું ટકા જેવા છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. મોટા ટાયર જે સો સો ટકા છે એમ ઓનરનું કહેવાનું છે. બેટરી નવી મૂકેલી છે, હજુ ગેરંટીમાં છે. આ ટ્રેક્ટરમાં પણ ક્યાંય પણ સડો નથી. આપ વિડીયોમાં જોઈ શકો છો કે ઓઇલ પણ લીકેજ નથી લાગતું કે સડો પણ નથી. આ ટ્રેક્ટર બે હજાર દસનું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. mahindra બસો પંચોતેર ભૂમિપુત્ર ટીયુ મોડલ છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી વાત કરીએ તો mahindra બસો પંચાણું ટર્બો આવેલું છે, જે સરપસ મોરોમાં આવે છે. વિડીયોમાં જોઈ શકો છો. ઓગણચાલીસ એચપીનું ટ્રેક્ટર છે. એ પણ સારી એવી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે. જેના મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે આ ટ્રેક્ટર. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તમારે જો કોઈ પણ ટ્રેક્ટર ખરીદવું હોય અથવા એક્સચેન્જ કરવું હોય તો માલિકનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ત્યાર પછી વાત કરીએ તો ચારસો પંચોતેર આવેલું છે, જે બે હજાર બારનું મોડલ છે. એ પણ સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે. ચારસો પંચોતેર બેતાલીસ એચપીમાં ટ્રેક્ટર આવેલું છે. જેના ટાયર કન્ડિશનની વાત કરીએ તો પચાસ ટકા જેવા ટાયર છે. એન્જિન ગેર કમ્પ્લીટ છે. ગેરમાં નામનો અવાજ નથી એમ ઓનરનું કહેવાનું છે. આ ટ્રેક્ટર પણ સારી એવી કન્ડિશનમાં છે કે સડો પણ નથી કે ઓઇલ પણ લીકેજ નથી. બેક સાઈડ જોઈએ તો પંખામાં પણ કંઈ પણ સડો નથી. જીજે તેર પાર્સિંગ છે. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ mahindra ચારસો પંચોતેરની તો બે લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જો આપણે ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો અથવા રૂબરૂ મુલાકાત કરજો. ત્યાર પછી EiCHER આવેલું છે, EiCHER ચારસો પંચ્યાસી, જે બે હજાર અગિયારનું મોડલ છે. એ પણ ઓરિજિનલ કન્ડિશનમાં છે ઓનરનું કહેવાનું છે. કંપની કલરમાં ટ્રેક્ટર છે.
બધા જ ટ્રેક્ટર તમને કમ્પ્લીટ જોવા મળશે. ફૂલ ટેસ્ટ ડ્રાઈવ કરી આપણે ટ્રેક્ટર ખરીદવાની ફૂલ જવાબદારી લેવામાં આવે છે એમ ઓનરનું કહેવાનું છે. આ ટ્રેક્ટર પણ સારી એવી કન્ડિશનમાં છે, વિડીયોમાં જોઈ શકો છો. EiCHER ચારસો પંચ્યાસી બે હજાર અગિયારનું મોડલ. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. આમાંથી તમારે કોઈ પણ ટ્રેક્ટર ખરીદવું હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ત્યાર પછી વાત કરીએ તો mahindra આવેલું છે. mahindra બસો પંચોતેર છે, ટીયુ મોડલ છે, લો સ્પીડનું ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. એ પણ સારી એવી કંપની કલરમાં ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. કોઈ જાતની છેડછાડ નહીં કરેલી. એન્જિન હજી પાવરફુલ છે, ગેર કમ્પ્લીટ છે, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ગેરમાં કે ક્રાઉન પિનિયનમાં કોઈ જાતનો અવાજ નથી એમ ઓનરનું કહેવાનું છે. ટાયર કન્ડિશન પણ સારી છે, આ વિડીયોમાં જોઈ શકો છો. બધા જ ટ્રેક્ટર તમને સેલ્ફ સ્ટાર્ટ જોવા મળશે. બેક સાઈડ જોઈએ તો પંખો પણ સારી કન્ડિશનમાં છે, કે શેડો પણ નથી લાગેલો. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જેના મોડલની વાત કરીએ તો બે હજાર છનું મોડલ છે, જે લો સ્પીડનું ઊભો ગેર આવે છે એ ટ્રેક્ટર છે એ મોડલનું. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો આ ટ્રેક્ટર આપણે ખરીદવાની ઈચ્છા હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ત્યાર પછી વાત કરીએ તો ન્યૂ હોલેન્ડ ફોર્ડ આવેલું છે, બત્રીસ ત્રીસ, જે બેતાલીસ એચપીનું ટ્રેક્ટર આવે છે. આ ટ્રેક્ટરમાં ચારે ચાર ટાયર ભાઈ નવા નાખેલા છે એમ ઓનરનું કહેવાનું છે. આ વિડીયોમાં જોઈ શકો છો. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર છે, કટ એક્સલનું ટ્રેક્ટર છે, ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ. મોટા ટાયર બીકેટી કંપનીના છે, નાના ટાયર એમઆરએફના છે. કટ એક્સલમાં ટ્રેક્ટર છે, ઓરિજિનલ ટ્રેક્ટર છે, વન ઓનર ટ્રેક્ટર છે, જે સારી એવી કંપની કલરમાં ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર છે. જેના મોડલની વાત કરીએ તો બે હજાર બેનું મોડલ છે ન્યૂ હોલેન્ડ. જેની કિંમતની વાત કરીએ તો એક લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડું ઘણું બાંધછોડ થઈ જતી હોય છે. વન ઓનર ટ્રેક્ટર છે. ત્યાર પછી વાત કરીએ તો mahindra બસો પંચોતેર આવેલું છે, ભૂમિપુત્ર મોડલમાં છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. આખું પેટે પેક ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. કંપની કલરમાં ટ્રેક્ટર છે, હજી કંપની ટાયરમાં છે એમ ઓનરનું કહેવાનું છે. બે હજાર અગિયારનું મોડલ છે, આપ જોઈ શકો છો. બેક સાઈડ પચીસથી ત્રીસ ટકા જેવા કંપની ટાયર છે એમ ઓનરનું કહેવાનું છે. ગેરમાં સહેજ પણ નામનો અવાજ નથી, એન્જિન પાવરફુલ છે એમ ઓનરનું કહેવાનું છે. બે હજાર અગિયારનું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. બેટરી ભાઈ નવી નાખેલી છે એમ ઓનરનું કહેવાનું છે. ત્યાર પછી વાત કરીએ તો પાંચસો પંચોતેર આવેલું છે, જે ભૂમિપુત્ર મોડલમાં છે. આ વિડીયોમાં જોઈ શકો છો, પિસ્તાલીસ એચપીનું ટ્રેક્ટર છે. mahindra પાંચસો પંચોતેર ડીઆઈ છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. જેના મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે. બેક સાઈડ જોઈએ તો આ ટ્રેક્ટરમાં પણ ક્યાંય પણ સડો નથી. ટાયર કન્ડિશન પણ સારી છે, પચાસ ટકા આજુબાજુ ટાયર કન્ડિશન છે. mahindra પાંચસો પંચોતેર. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ એંસી હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ત્યાર પછી વાત કરીએ તો mahindra આવેલું છે, જે બાર લાઇટમાં છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. ચારો ચાર ટાયર ભાઈ નવા નાખેલા છે. mahindra બસો પંચોતેર છે, જેના મોડલની વાત કરીએ તો બે હજારનું મોડલ છે. એમઆરએફના ટાયર છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન ગેર બધું જ પાવરફુલ છે. રેડિએટર પણ નવું નાખેલું છે, સેલ આખો નવો નાખેલો છે, સેલ બેટરી નવી નાખેલી છે, સીટ નવી નાખેલી છે, ચારે ચાર ટાયર નવા નાખેલા છે. અભી હાલ સાઠથી પાંસઠ હજાર રૂપિયા ભાઈ ટ્રેક્ટરમાં નાખેલા છે એમ ઓનરનું કહેવાનું છે. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખ સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યાર પછી વાત કરીએ તો Massey ગોમોરો છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. Massey દસ પાંત્રીસ એ પણ સારી એવી કન્ડિશનમાં છે, ઓરિજિનલ કન્ડિશનમાં છે એમ ઓનરનું કહેવાનું છે. છેલ્લી સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેરમાં કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો અવાજ નથી, સડો પણ નથી. આપ વિડીયોમાં જોઈ શકો છો. હવે Massey દસ પાંત્રીસની કિંમતની સોરી મોડલની વાત કરીએ તો ઓગણીસો પંચાણું મોડલ છે, જેની કિંમતની વાત કરીએ તો એક લાખ દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જતો હોય છે. બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. એડ્રેસની વાત કરીએ તો પ્રોપર જસદણમાં આ ટ્રેક્ટર જોવા મળશે. જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, જસદણ પ્રોપરમાં ટ્રેક્ટર બધા જ તમને જોવા મળશે. ત્યાર પછી વાત કરીએ તો John Deere આવેલું છે, જેના મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે આ John Deere tractor.
જેમાં ચારો ચાર ટાયર નવા છે. જેના મોડલની વાત કરીએ તો પચાસ આડત્રીસ ડી મોડલ છે, ડી સિરીઝ છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. John Deere ચારે ચાર ટાયર નવા છે, એન્જિન કમ્પ્લીટ છે, પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે, સાઇડ ગેર છે, ડબલ પીટીઓ ડબલ ક્લચમાં ટ્રેક્ટર છે, વન ઓનર ટ્રેક્ટર છે. બે હજાર તેરનું જ મોડલ છે. આ વિડીયોમાં જોઈ શકો છો. સારી એવી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સાથે ટ્રોલી પણ છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, એ પણ સારી એવી કન્ડિશનમાં છે. વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો, બધા જ ટ્રેક્ટરની વિગતવાર આપણને માહિતી મળશે. પચાસ આડત્રીસ ડી ચાલીસ એચપીનું ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. ટેલરની વાત કરીએ તો ઈગલ કંપનીનું ટેલર છે, જે જસદણની બનાવટ છે. ટાયર કન્ડિશન પણ સારી છે, સિત્તેર ટકા આજુબાજુ ટાયર કન્ડિશન છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ સારી બાંધણીનું ટેલર ટેલર છે, ચોરસ પાટલો છે, પાછળ હુક પણ લગાવેલો છે. તવિયું પણ એકદમ ચોખ્ખું છે, કંઈ સડો પણ નથી, આપ જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ સારી છે. ઈગલ કંપનીનું ટેલર છે. તવિયું જોઈ શકો છો, એકદમ ચોખ્ખું તવિયું છે. આ ટ્રેક્ટર ટ્રોલી બંને સાથે આપવાના છે એમ ઓનરનું કહેવાનું છે. હવે કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરને ટ્રોલીની ચાર લાખ પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે એમ ઓનરનું કહેવાનું છે. સેટ પણ કમ્પ્લીટ છે, કોઈ જાતનો ફોલ્ટ નથી. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રોલી પણ સારી એવી કન્ડિશનમાં છે, એકદમ ન્યૂ કન્ડિશનમાં ટ્રોલી છે. કિંમત ચાર લાખ પચાસ હજાર રૂપિયા. આ કિંમતમાં પણ ફેરફાર થઈ જશે એમ ઓનરનું કહેવાનું છે. તમારે જો આ સેટ ખરીદવો હોય તો પણ ફોન કરજો, ખાલી ટ્રેક્ટર ખરીદવું હોય તો પણ ફોન કરજો. ત્યાર પછી વાત કરીએ તો mahindra બસો પંચોતેર આવેલું છે, જેના મોડલની વાત કરીએ તો ઓગણીસો પંચાણું મોડલ છે. એ પણ સારી એવી કન્ડિશનમાં છે. આખું જનરલ બનાવેલું છે એમ ઓનરનું કહેવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર તમને જોવા મળશે. કલર કામ હમણાં જ નવું કરાવેલું છે એમ ઓનરનું કહેવાનું છે.
mahindra બસો પંચોતેર બાર લાઇટનું ટ્રેક્ટર છે. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખ દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો આ ટ્રેક્ટર આપણે ખરીદવું હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ચામુંડા ટ્રેક્ટરની અવશ્ય મુલાકાત કરજો. હવે ત્યાર પછી વાત કરીએ તો EiCHER છે, EiCHER ત્રણસો તેત્રીસ, જે વિડીયોમાં જોઈ શકો છો. સારી એવી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન પણ સારી છે. જેના મોડલની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ છે. EiCHER ત્રણસો તેત્રીસ, કે સડો પણ નથી કે ઓઇલ પણ લીકેજ નથી. આ વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ત્રણસો તેત્રીસ પાણીવાળું એન્જિન આવે છે એમ ઓનરનું કહેવાનું છે. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યાર પછી વાત કરીએ તો mahindra બસો પંચાણું ટર્બો આવેલું છે. વિડીયોમાં જોઈ શકો છો. પાવર સ્ટીયરિંગ છે, ઓઇલ બ્રેક છે, સાઈડ ગિયર છે. સારી એવી સિસ્ટમ પણ છે આ ટ્રેક્ટરમાં. આ વિડીયોમાં જોઈ શકો છો. જેના મોડલની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ છે. બસો પંચાણું ટર્બો ઓગણચાલીસ એચપીનું ટ્રેક્ટર આવે છે. સાઈડ ગિયર પાવર સ્ટીયરિંગમાં ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન પણ સારી છે. કંપની કલરમાં ટ્રેક્ટર છે. વિડીયોમાં જોઈ શકો છો. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ત્યાર પછી વાત કરીએ તો EiCHER આવેલું છે, ત્રણસો અડસઠ છે. આ વિડીયોમાં જોઈ શકો છો. જેના મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે. ત્રણસો અડસઠ સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે. બે હજાર ચૌદનું મોડલ છે એમ ઓનરનું કહેવાનું છે. બેક સાઈડ જોઈએ તો પંખામાં ક્યાંય સડો પણ નથી લાગેલો. બોડી લાઇન પણ એકદમ ચોખ્ખું છે એમ ઓનરનું કહેવાનું છે. કોઈ જાતની છેડછાડ એક પણ ટ્રેક્ટરમાં નથી એમ ઓનરનું કહેવાનું છે. હવે EiCHER ત્રણસો અડસઠની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. આ બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. પેપર એકદમ ક્લિયર આવશે એમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં આવે. જેના એડ્રેસની વાત કરીએ તો પ્રોપર જસદણમાં ટ્રેક્ટર જોવા મળશે. જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, જસદણ પ્રોપરમાં ટ્રેક્ટર બધા જ તમને જોવા મળશે.
તમારે જો કોઈ પણ ટ્રેક્ટર આમાંથી ખરીદવું હોય તો ચામુંડા ટ્રેક્ટરનો અવશ્ય કોન્ટેક કરજો. નંબર તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આવા નવા નવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલનો કોન્ટેક કરજો. તમે પણ જો કોઈ પણ જાહેરાત મૂકવા માગતા હોય તો આ નંબરમાં વીડિયો અને ફોટા મૂક.